100 રોગોનો એક જ ઈલાજ એ છે આપણું ઘરનું પોતાનું રસોડું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
એક એવો પાવડર જેના લીધે પેટ ફૂલતું હશે, ગેસ એસિડિટી રહેતી હશે, કબજિયાત રહેતું હશે અને ખાસ કરીને જમ્યા પછી ઓડકાર નહીં આવતા હોય તો એના માટેનો આજે એક સ્પેશિયલ આપણે પાવડર તૈયાર કરીશું, જે નાના બાળકોથી લઈ મોટા બધાને આપી શકાય. એમાંનું પહેલું ઇન્ગ્રીડિયન્ટ છે જે છે અજમા. અજમા છે એ આપણા ખોરાકને પચાવવામાં હળવો કરે છે અને અજમા છે ને એ આપણે ઘણી બધી રીતે યુઝ કરતા હોઈએ છીએ. પણ જો તમે બજારના પેકેટના ફાકી કે પાવડર પાચન માટેના લાવતા હોય તો એ આજથી તમે બંધ કરી દેજો અને આ રીતે ઘરે બનાવજો, 100% તમને રિઝલ્ટ મળશે. તો કેટલો લેવો, કઈ પ્રમાણમાં લેવો અને પરફેક્ટ માર્ક્સ સાથે કેવી રીતે બનાવો ને તે બધી હું ડિટેલમાં તમને કહીશ. તો અહીંયા પહેલું ઇન્ગ્રીડિયન્ટ આપણે લીધું છે અજમા, એ 3 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. તમે કોઈ પણ વાટકીનું કે કોઈ પણ ચમચીના માપથી પણ બનાવી શકો છો. 5 વર્ષના બાળકથી લઈ 100 વર્ષના દાદી નાની બધા ખાઈ શકે ને એવો આ પાવડર છે. તો કોને કેટલા પ્રમાણમાં લેવો ને એ હું વિડીયોના લાસ્ટમાં કહીશ. એની પહેલાં તમે જુઓ, આ અજમા છે ને એને આપણે એકદમ ડ્રાય રોસ્ટ કરવાના છે. એની જે ફ્લેવર હોય ને એ છૂટી પડે, અરોમા છૂટી પડે ને ત્યાં સુધી, પણ એનો કલર ચેન્જ આપણે નથી થવા દેવાનો. અહીંયા તમે જુઓ, હાથથી હું ટચ કરું ને તો અજમા મને ગરમ લાગે છે અને એની શેકાવાની સુગંધ આવવા લાગી છે. તો એને એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે આપણા શરીરમાં ખોરાકને પચાવવા માટે અને ગેસ એસિડિટી દૂર કરવા માટેનો સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ છે એ છે વરિયાળી. વરિયાળીમાં ભરપૂર માત્રામાં ઠંડક રહેલી હોય છે. તો આ પાવડર તમે ઉનાળામાં પીવો કે શિયાળામાં પીવો, બંને રીતે ગુણકારી છે અને બધી ઋતુમાં પી શકાય છે. હવે વરિયાળી છે ને એ ઠંડક તો આપે જ છે શરીરમાં, સાથે સાથે આપણા શરીરમાં અંદરથી આપણા ઓર્ગન્સને પણ હેલ્ધી બનાવે છે. તો વરિયાળી જરૂરથી એડ કરજો. આપણે જે બહારથી ફાકી કે જે તમે પાવડર લઈ આવો ને એમાં વરિયાળીનું પ્રમાણ કોઈમાં હોય છે, કોઈમાં નથી હોતું, પણ તમે જરૂરથી એડ કરજો. વરિયાળીને પણ આપણે એ જ રીતે જે રીતે અજમાને તૈયાર કર્યા ને એ જ રીતે વરિયાળીને પણ તૈયાર કરવાની છે. કલર ચેન્જ નથી થવા દેવાનો, માત્ર એની અરોમા અને એના જે ન્યુટ્રિશન હોય ને એ એક્ટિવ થઈ જાય ને ત્યાં સુધી જ આપણે એને શેકવાની છે. એને પણ આ રીતે એ જ અજમા સાથે પ્લેટમાં કાઢી લેશું અને હવે સાથે એડ કરીશું જીરું. જીરું છે ને એ જો તમને મોંમાં ચાંદા પડતા હોય, ઘણાને અંદર પેટમાં પણ ચાંદા પડતા હોય, એના લીધે એસિડિટીનું પ્રમાણ વધારે થતું હોય અને આવું બળતરા થતી હોય, ગેસ વારંવાર થતો હોય અને એમને જરૂરથી આ જીરાનો યુઝ કરવો જોઈએ. પણ આખું જીરું આપણે પસંદ નથી આવતું, ભાવતું નથી, એટલે આ રીતે પાવડરના ફોર્મમાં જરૂરથી લેવું જોઈએ. જીરું છે ને એ આપણે દરરોજ યુઝ તો કરતા જ હોઈએ, પણ આપણે તેલમાં નાખીએ ને તો એના જે ગુણધર્મો હોય, તત્વો હોય ને એ બળી જતા હોય છે.
તો આપણે એનું પ્રોપર રિઝલ્ટ નથી મળતું. પણ આ રીતે જો તમે યુઝ કરો ને તો તમને એનું પ્રોપર રિઝલ્ટ મળે અને તમને એના ન્યુટ્રિશન પણ મળી જાય. તો આજકાલ દરેક વ્યક્તિને ગેસ, એસિડિટી, કબજિયાત, શરદી, ઉધરસના પ્રોબ્લેમ રહેતા જ હોય છે. તો તમે શું શું યુઝ કરો છો ને એ મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. આ પાવડર હું મારા ઘરે બનાવી અને રાખું છું અને આ જ પાવડરનો અમે યુઝ કરીએ છીએ, જેના લીધે ગેસ, એસિડિટી, કબજિયાત અને નાના બાળકો છે ને તો એમને શરદી, ઉધરસ, કફમાં રાહત રહે છે. તો એકદમ ગુણકારી અને 100% અસરકારક આ પાવડર તૈયાર થાય છે. તો જીરું પણ શેકાઈ ગયું. હવે આપણે લેશું મરી. તો મરી છે ને બે પ્રકારના આવે છે. તમે જુઓ, અહીંયા એક મરી મેં વ્હાઈટ લીધું છે અને બ્લેક પણ છે. તો અહીંયા હું બ્લેક મરી એટલે કે કાળા મરીનો યુઝ કરું છું. તમે વ્હાઈટ મરીનો પણ યુઝ કરી શકો છો. કાળા મરી છે ને એ આપણો ખોરાક પચાવવામાં હળવો, એટલે કે આપણા જે ખોરાક છે ને એને પચાવવામાં હળવો કરશે. સાથે સાથે જો મરી હોય ને એ તીખા હોય એટલે આપણે એવું થાય કે મરી એડ કરવાથી એસિડિટી થશે, પણ નહીં, એવું નહીં થાય, કારણ કે આપણે બીજી વસ્તુ પણ એડ કરીએ છીએ ને એટલે બધું બેલેન્સ થઈ જશે અને આપણો ખોરાક છે ને એ એકદમ નેચરલ રીતે પચી જશે અને સાથે આપણે ગેસ, એસિડિટી, કબજિયાત જેવા પ્રોબ્લેમ નહીં થવા દે. અને ખાસ કરીને આપણે દાદી નાનીને પૂછીએ કે આજે મને ગેસ થયો છે, ખાટા ઓટકાર આવે છે, તો એ એવું કહે કે તું મરીના 2-3 દાણા જ ગળી જા તો તને સારું થઈ જશે. તો બસ હવે આ બધી વસ્તુ શેકાઈ ગઈ ને તો એને પાવડર બનાવવા માટે આપણે લેશું આ રીતનો એક ખાયણી દસ્તો. તમે ખરલમાં પણ તૈયાર કરી શકો છો અને મિક્સરમાં પણ કરી શકો છો. હું આ રીતે ખાયણી દસ્તામાં તૈયાર કરું છું. આપણે એનો એકદમ ફાઇન પાવડરનો રૂપમાં પણ બનાવી શકીએ અને થોડો અધકચરો જો પસંદ હોય ને મોટો તો એ પણ તૈયાર કરી શકીએ છીએ. તો આ રીતે એકસાથે બધી જ વસ્તુને એડ કરી દઈશું અને આગળ આપણે આમાં બીજી વસ્તુ પણ એડ કરવાના છીએ. એની પહેલાં આ બધી વસ્તુને ઠંડી કર્યા પછી આપણે એનો પાવડર પહેલાં રેડી કરી લેવાનો. તો આ રીતે કરશો ને એટલે થોડી વાર લાગશે, મિક્સર જારમાં કરશો તો ઓછી વાર લાગશે. તો તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. તમે જુઓ, આ રીતે કરતાં કરતાં હવે પાવડર તૈયાર થઈ ગયો છે અને થોડો અહીંયા તમે જુઓ અધકચરો છે, હું તમને હમણાં બતાવી દઉં. તો એકદમ પરફેક્ટ તૈયાર થયો છે અને ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે છે. અહીંયા તમે જુઓ છે ને થોડો અધકચરો, હું નજીકથી બતાવી દઉં. આ રીતનો થોડો મેં અધકચરો રાખ્યો છે અને આ પાવડરને ખાતી વખતે થોડા થોડા દાણા આવશે ને મોંમાં તો બહુ સરસ લાગશે. એટલે ખાવાનો નથી, પીવાનો જ છે, પણ પીતી વખતે પણ તમને મોંમાં આવશે ને તો મજા આવશે. હવે આ પાવડર સાથે આપણે થોડા બીજા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે છે સંચળ પાવડર.
અડધી ચમચી લીધું છે. એનાથી છે ને ગેસ એસિડિટી રહેતી હશે ને તો એમાં રાહત થશે. અને સાથે આપણે એડ કરીશું હિંગ. હિંગ છે ને એ ખોરાકને પચવામાં હળવો કરશે, ગેસ એસિડિટીમાં પણ રાહત આપશે. તો એ પણ થોડી એટલે કે 3 ચમચી જેટલી જ મેં એડ કરી છે. હવે આપણે એડ કરીશું એ છે સૂંઠ પાવડર, જે ઘરે બનાવેલો જ મેં એડ કર્યો છે. અને હા, તમે કહેશો કે સૂંઠ પાવડર તો ગરમ હોય છે, પણ ના, એવું નથી. સૂંઠ પાવડર એડ કરવાથી એક તો શરદી ખાંસીમાં તમને 100% રાહત આપશે, પ્લસ આપણા જે ખોરાક ખાયા પછી અપચા જેવું લાગે કે પેટ ભારે ભારે લાગે અને પચતું નથી, તો એને પચાવવામાં ખૂબ જ હેલ્ધી હોય છે સૂંઠ. જરૂરથી એડ કરજો. હવે બધી વસ્તુને આ રીતે મિક્સ કરી લેવાની છે અને પાવડરને એરટાઈટ કાચની બોટલમાં ભરી અને રાખી દેવાનો છે. હવે કોને કેટલો લેવો ને એ હું તમને બતાવી દઉં. જો નોર્મલ હોય, તમને ગેસ એસિડિટી કબજિયાત રહેતું હોય ને, તો તમારે 1 ચમચી ગરમ પાણી સાથે લેવાનો છે. અને હા, જો 5 વર્ષથી નાના બાળકો હોય ને તો એમને આટલો જ આપવાનો, આ ચમચીના અડધાથી અડધો ભાગ એટલે કે 1/4 ટીસ્પૂન. અને જો તમે ગરમીમાં પીતા હોય અને તમને ગરમ પાણી સાથે નથી ફાવતું તો તમારે શું કરવાનું, એકદમ માટલાનું પાણી નહીં લેવાનું, સાદું પાણી લઈ લેવાનું અને એની સાથે પી લેવાનું. અને જો બને ને ત્યાં સુધી ગરમ પાણી સાથે પીશો ને તો તમને 100% રિઝલ્ટ મળશે. નાના બાળકથી લઈ અને મોટા બધા પી શકે છે. જેમને કબજિયાત રહેતું હોય, ગેસ એસિડિટી રહેતી હોય, ઓડકાર ખરાબ આવતા હોય અને જેમને પેટ ફૂલી ગયું હોય તે બધા વ્યક્તિ આ પાવડર લઈ શકે છે. તો તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે તમને આ મારો ઉપાય કેવો લાગ્યો.